અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા 3 વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી નાસતા ફરતા સ્ક્વોડ મહુવા ડિવિઝન ટીમ. તારીખ 4/9/2025ના રોજ મહુવા ડિવિઝન નાસતા ફરતા સ્ક્વોડના માણસો તળાજા ખાતે હાજર હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમ હેઠળ નોંધાયેલ ગુનાના કામે નાસતા ફરતા આરોપી ગોપાલ સવજીભાઈ રાઠોડ ઉર્ફે કાંતિ બચ્ચુ હાલ તળાજા મામલતદાર કચેરી નજીક હાજર છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા અને બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા નાસતો ફરતો આરોપી હાજર મળી આવતા તેને પૂછપરછ કરતા વિવિધ ગુનાના કામે પકડવાના બાકી હોવાનું જણાવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવાયો હતો. આ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક રીમા ઝાલા સાહેબ ની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector R A. Vadher તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જે.આર. આહિર તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા તથા બનેસિંહભાઈ મોરી, કાળુભાઈ ચોપડા સહિતના જોડાયા હતા.